Nirav Kumar, range officer, Sakkarbaug zoo. અ, હાલની હાલમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં જેટલા પણ વન્ય પ્રાણીઓ રાખવામાં આવેલા છે, આ તમામને આપણે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શિકા મુજબ એમના જે બંધનાવસ્થા હોય છે એમાં એમને મેન્ટલી સ્ટ્રેસ ના રહે અને એમને જંગલ જેવો જ ફીલ આવે એના માટે થઈને આપણે એને એનરિચમેન્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. એનરિચમેન્ટ એટલે એ વસ્તુ કે જેનાથી એનિમલના મેન્ટલ અને ફિઝિકલ એને સ્ટિમ્યુલેશન મળે, માનસિક રીતે એ સ્વસ્થ રહે. જેટલી આપણી ફિઝિકલ સ્વસ્થતા જરૂરી છે એટલી મેન્ટલી સ્વસ્થતા પણ જરૂરી છે એનિમલ માટે, તો જ એ એનું નેચરલ બિહેવિયર મતલબ લોકોને બતાવશે અને એક્સપોઝ થશે. તો આ માટે આપણે એને અલગ અલગ એનરિચમેન્ટ એક્ટિવિટીઝ આપતા હોઈએ છીએ. આ નોર્મલી જે વન્ય પ્રાણીઓ હોય છે, જે જંગલોમાં નિવાસ કરતા હોય છે, એ પોતાની ચોવીસ કલાકની જે દિનચર્યા હોય છે એમાં અલગ અલગ પાર્ટ્સ હોય છે. જેમ કે આપણે એશિયાટિક લાયનનું આપણે એક્ઝામ્પલ લઈએ તો સિંહ છે એ બારથી અઢાર કલાક અને વીસ કલાક સુધી સૂવાનું પસંદ કરે છે. ત્યારબાદ જ્યારે ઠંડક થાય, મતલબ કે સાંજના ટાઈમે અથવા તો વહેલી સવારના ટાઈમે, સિંહો પોતાના શિકાર માટે થઈને ખોજમાં નીકળતા હોય છે. શિકાર દરમિયાન એ જે એક્ટિવિટીઝ કરતા હોય છે, કારણ કે જે વન્ય પ્રાણીઓને પકડવાના છે એના માટે સ્ટ્રેટેજી બનાવતા હોય છે, પ્રાઇડની અંદર અલગ અલગ લોકેશનથી જેવી રીતે શિકાર કરતા હોય છે, તો એમાં એની ફિઝિકલ એક્ટિવિટીઝ તમામ કવર થઈ જતી હોય છે અને એમને જે ફીડ મળે છે એનું એનરિચમેન્ટ બી હોય છે. આ સિવાય સિંહો હોય એ પોતાના આખા જે ખાલ છે, એમની જે અયાલ છે, આ બધાને સાફ કરતા હોય છે, એકબીજાને ચાટતા હોય છે, તો એ જે ક્લિનિંગની ને એ બધી એક્ટિવિટીઝ છે એ એનું એનરિચમેન્ટ હોય છે. હવે આ એક્ટિવિટીઝ જ્યારે બંધનાવસ્થામાં હોય છે તો એમને આપણે અલગથી આ જેમ આપણે સપ્લિમેન્ટ્સ પ્રોવાઈડ કરતા હોય છે એ રીતે આ પણ સપ્લિમેન્ટ્સ છે એક જાતનું. તો આપણે અહીંયા ઝૂની અંદર એમને લટકાવેલા બોલ આપીએ છીએ કે જેની સાથે રમી શકે, એમના નખને સ્ક્રેચ કરી શકે, તો એ મતલબ એનરિચમેન્ટ એના માટે થશે. બીજું કે જેમ જંગલોમાં સિંહ પોતાના ક્લોઝ હોય છે એને થડ ઉપર મતલબ ઘસતા હોય છે કે જેનાથી એમના ક્લોઝ એકદમ ક્લીન બી થઈ શકે તથા એના ઉપર એમની સેન્ટ બી લાગી શકે થડ ઉપર અને એનો એરિયાની ટેરેટરી માર્ક થઈ શકે. તો એવી રીતે આપણે જંગલ આપણા જે ઝૂની અંદર એનિમલ એન્ક્લોઝર છે ત્યાં પણ આપણે વુડન લોગ્સ મૂકીએ છીએ કે જેના ઉપર સિંહ પોતાના નખ ઘસી શકે અને એમને જંગલમાં જેમ ફીલ ફ્રી હોય છે એવું અહીંયા પણ એમને મેન્ટલી અને ફિઝિકલી ફ્રી થઈ શકે. જ્યારે સિંહો જંગલમાં હોય છે ત્યારે એ શું કરતા હોય છે કે સાંજના ટાઈમે અથવા તો મોડી રાતે એ ઊંચાણવાળી જગ્યા ઉપર બેસે જ્યાં પવન ચાલે તો એમને બેસવાની મજા આવે. એવી રીતે સેમ આપણે અહીંયા લાકડાના માચડાઓ બનાવીએ છીએ અને પથ્થરોને ગોઠવીએ છીએ કે જેના ઉપર ચડીને સિંહ બેસે તો એમને એવો ફીલ આવે કે જમીનથી થોડા ઊંચા બેઠા છે અને પવન થોડો સારો ચાલે, જેના લીધે સિંહોને મેન્ટલી સ્ટ્રેસ થોડો ઓછો થાય છે. આ સિવાય જે સિંહ સિવાયના અન્ય પ્રાણીઓ છે, જેમ કે મગર છે, ઘડિયાળ છે, આ બધાને આપણે જેવો દરિયા કિનારાનો અથવા તો નદી કિનારે જેવી રેતી હોય છે એવી રેતી પ્રોવાઈડ કરીએ છીએ કે જેમાં એમને બેસીને હીટ શેકી શકે, એમને મજા આવી શકે, એમના ઈંડાઓ એ મૂકી શકે જનરલી રેતીમાં ને એમાં. પક્ષીઓ છે તો એમના માટે આપણે અલગ અલગ આ જાતના વુડનના લોગ્સ અને એના સિવાય એવું મટીરિયલ મૂકીએ છીએ કે જેના લીધે પક્ષીઓને નેસ્ટિંગમાં ને એમાં મદદ મળી શકે.
આ સનબાસ્કિંગ કરી શકે એના માટે થઈને આપણે ઊંચા ઢુવા જેવું બનાવીએ છીએ જેના ઉપર પક્ષીઓ બેસે અને સનબાસ્કિંગ પણ લઈ શકે. આ સિવાય જે બીજા પ્રાણીઓ છે, નાના નાના વાંદરાઓ છે, તેમના માટે આપણે ઝૂલા અને એવી બધી એક્ટિવિટીઝ કે જે આખો દિવસ એમાં બિઝી રહે તો એમનો મેન્ટલી સ્ટ્રેસ થોડો હળવો થાય અને એના નેચરલ બિહેવિયરમાં પાછા આવી શકે. તો આવી રીતે આપણે અલગ અલગ વન્ય પ્રાણીઓ માટે અલગ અલગ જાતના એનરિચમેન્ટ એમાં પાંજરાઓમાં મૂકવામાં આવેલા હોય છે.